પાડ ભેગું કરા છે અને મારે બેરાઈ જાય છે પાડ ભેગું કરા છે અને મારે બેરાઈ જાય છે પણ છતાં એને હાર નહીં સ્વીકારીએ હમણાં મંત્રીએ માફી માગી અને આજ મારે જાહેરમાં તમને બધાઈને કહેવું છે કે તમારા આવડો મોટો ઠાકોર સમાજ હવે તો ઘરે ભગવાનની લીલા લેટ છે કોઈને અહીંયા એવું નથી કે માણસ પાંચસો કે હજાર કે બે હજાર રૂપિયા નામ આપરી ગે ને એવું કોઈ કુટુંબ નથી તો આદે તમારી સુણિયાને લગ્ન માટે તમારે બીજે ફાળો લેવા જાવો પડે આદે તમારી દીકરીઓને પડાવવા હોય તો પત્રિકામાં પહેલા નંબર નંબરમાં બીજાનું નામ લખવું પડે આ તમારી બધી મજબૂરી છે આ મજબૂરી છે તમારી લીટા માય દા બહારા નેકળો આ તમારે સમાજમાં પચાસ લાખ રૂપિયા આવ્યા કે પચાસ હજાર રૂપિયા ના લો તો તમારું જુઓ લંગા લૂડી દેવાની હતી પણ એ મીઠા નીકળતા નથી અને આજે હું નક્કી કરો કે આજથી દાવર પહેલા મે અમદુદીને કીધું કે દાવર પહેલા સમુ લગ્ન એ સદારામ દોલતરામ બાપુના અધ્યક્ષતાને થાતા હતા ભાઈ કોઈ આગેવાનનું નામ નતું લખાતું અને નતું લખાતું એટલે હમતી હેડતું હતું એવો એવો સમય લાવો રાજકીય માણસોને જે રાજકારણ કરવું હોય કરે પણ સમાજના પ્રસંગ હોય ધાર્મિક પ્રસંગ હોય એટલે નાનામાં નાના સમાજ ગરીબ સમાજો હોય ને એ કોઈના દમણવાર કે પત્રિકામાં નામ લખતા નથી અરે હું આમ તો આપણે એમ કે ક્ષત્રિય કહેવાય ઠાકોર સમાજ કહેવાય તારા સભ્ય કહેવાય તમે એમના વગર તમને એમના વગર બીજા વગર ચાલતું નથી અને ઇનાઈ અમને આમ તો આમંત્રણ હાલવા માટે તૈયાર નથી આ આ લોકો દી બેઠા એની ધાર્મિક પ્રતિષ્ઠા ઉતાય તો ગામમાં ઠાકોરનું દાન લેવામાં ના આવે એમની ધાર્મિક પ્રતિષ્ઠાઓ થાય તો કેની બેન ઠાકોર ધારા સભ્ય હોય અને ગ્રાન્ટ કે ભાઈ ધાઈમની ગ્રાન્ટ મારે નથી દોતી આવડો મોટો ભેદભાવ આપણે કોઈની જોડે ભેદભાવ રાખવા માંગતા નથી પણ હવે જે રાખે છે એની સામે ભેદભાવ રાખવાનો છે રાખવાનો રાખવાનો ને રાખવાનો

જે માફી માંગવાની હતી માફી માગી આથી નક્કી કરો કે અમારે અમારી દીકરીઓને ભણાવવા માટે અમારે અમારી દીકરીઓના સમૂહ લગ્ન કરવા માટે અમારે અમારા સામાજિક ધર્મ પ્રસંગો માટે અમારે કોઈની પાસે ભીખ માગવાની જરૂર નથી અને જિંદગીની અંદર ક્યારે કોઈ સમજ પાસે લાભો હાથ નહીં કરીએ નાનું થાય તો નાનું આ તો કેવી વાત કરી આપડો પોતાની દીકરી હોય અને ઘરે લગ્ન કરવાનો હોય તો ગામમાં એની પાવતી મુખ સભ આપણા ગામની અંદર પાવતી હું જમાય ના જમાય એ તો આપણે જેવું તેવું કરીને પણ આપણે આપણી દીકરીના પીડા હાથ હાથે કરવા પડે એનો એનો પરિવાર નથી કરી કહેતો તો એનો સમાજ કરે આવડો મોટો એનો સમાજ શા માટે એનો સમાજ છે દીકરીઓના પીડા હાથ કરવા માટે અને એટલા માટે આ મત્રી દીકરીઓના પીડા હાથ કરીને આયોજકોએ સંવદાતાઓએ ખૂબ મોટું કામ કર્યું છે આપણા સમયમાં ભાભરની જમીનનો પ્રશ્ન હાથમાં લેવાય અને એમાં

સમાજને જરૂર હોય ત્યાં સમાજના ના પાંચ પછી જણા બોલાવજો અને આ સમૂહ એ માત્ર ભત્રી નહી પણ સમૂહ

તમારે ભાજપમાં સારું લાગે ભાજપમાં કોંગ્રેસમાં તમારા રાજકીય જ્યાં હોય ત્યાં આ બીજા સમાજો જે સમાજોએ પ્રગતિ કરી એ સમાજો બધા પક્ષોની અંદર નહીં હોતા હોય તમે બધા એકલા જ હો તો તમારે એકલા ને કોંગ્રેસ હોય તમારે એકલા ને ભાજપ હોય તમારે નેતા ને બીજા કોઈ નેતા નથી પણ બીજા સમાજના નેતાઓ એ રાજકારણ એ રાજકારણ પૂરતું રાખે સમાજનો આવે ને આ રીલો એ સમાજનો થઈને આવે છે ને એટલા માટે સમાજોએ પ્રગતિ કરી તમારે તો ના આનું નામ ને કોઈ નહીં આવું ને કે પૈસા નહીં આનું રહેવા દે ના ને તમે તારા વગર ને જવું રહેવાનું હતું

કોઈપણ સમાજના સમૂહ લગ્નમાં આગે કે બોલાયો હોય એવો મને દાખલો હાલતો એટલે આપણે આપડાવાળા માટે જીદ કરો મો એમ કોચા અમૃતીને આમંત્રણ નથી આપ્યું કેમ અમૃતીને આમંત્રણ નથી આપ્યું કેમ કેશાલીને આમંત્રણ નથી આપ્યું કેમ ડોલતરામ બાપુને આમંત્રણ નથી આપ્યું આ બરોબર છે પણ હું માનું ત્યાં સુધી તમામ સમાજો સાથે મળીને આખો સમાજ કે સમાજના પ્રસંગો કરે

અમે એમ બોલાવે એને હું સમાજની વાત કરું છું અને સમાજમાં જે બોલાવતા હોય ને આપણે બોલાવવા માટેની તૈયારી છે એમાં કોઈ ના નથી તમને અમે એમ નથી કહેતા કે અમને બોલાવે તમને બોલાવે તો અમારે તો માથા માથે

ત્યાં સુધી તમે રાતે પોતે નિર્ણાયક નહીં બનો રાતે પોતાની આગળ નહીં વાંચો ત્યાં સુધી લોહી નીકળવાનું નથી અને એટલા માટે કરીને કહું છું આ સમાજે જ્યારે જ્યારે તમે સમાજ વચ્ચે ગયા હમણાં આપણી પ્રતિષ્ઠા કરી આ બે સમૂહ લગ્ન કર્યા એના પહેલા અનેક પ્રસંગો કર્યા અનેક વખત શિક્ષણમાં ધ્યાન આપ્યું અને એટલા માટે કરીને હું વિનંતી કરું કે દીકરીઓને ભણવા માટે બાબર એ નવથી અગિયાર હાઈસ્કૂલ ચાલુ છે રહેવાનું ભણવાનું મફતમાં છે મારે આમ સૌને વડીલોને એટલી વિનંતી કરવાની છે કે તમારે તમારી દીકરીઓને સારી રીતે ભણાવવાની થતી હોય બાભરની આપણી બે હોસ્ટેલો યાયસ્કૂલો છે કમસે કમ માંથી એ હાઈસ્કૂલે મૂતરે એવો તમે ભાડાની વ્યવસ્થા સાધન ની કરાવો કે તમે ને ભણાવો તો ચાલશે પણ તમારી પાંચસો કે મહિને બસો રૂપિયા ભાડું ના ખર્ચવાના કારણે કોઈ એક ઘટના બને છે ત્યારે હો કે બસો દીકરીઓ પર એની અસર પડે છે અને આવું ના થાય એટલા માટે કરીને કાં તો તમે ભણાવવાનું રહેવા દો કાં તો રહેવાનું ભણવાનું એક જગ્યાએ છે ત્યાં મૂકો અને અથવા તો તમારી છોડી ઘરેથી ભણવા થાય અને નેહાલે થાય નેહાલે ઘરે આવે ગામમાંથી છોકરી ભણવા મેલો છો એની કોઈ વોચ રાખતા નથી એક એક ગામમાંથી પછી પછી તરી તરી છોડીઓ ભણવા આવે એક એક પાણી એક એક દાડો એની વોચ ભેગું ના રાખી કે તમારે મહિને મારો આવે

અમે કર્યું એના કરતાં સમાજે ઘણું કર્યું છે અને ઘણું કર્યું છે એટલે એનું ઋણ આપણો બધા ઉપર છે આ તમે હોય કે અમજૂતી હોય કે કેનીમેલ હોય કે માનસિક હોય કે સમાજ ના હોય તો કાંઈ નાહી તમે કોઈ નથી કાંઈ નથી અને કાંઈ નથી ત્યારે અમે અમને મોટા કર્યા છે અને તમને મોટા કરવામાં ભલે પૈસા હોય કે ના હોય પણ પૈસાથી બધું મળતું હોત આ બધાય બેસાણા મેદાણન તમને બધાય કોચ ભેણા મારોજ કે ના મારો કે તમારી એક છોટણીથી ને અને એકને રાજગારમાં લાવી દે એમ વે થઈ ગઈ એમ કે ના કહો તેમ એને બદલે તો આખો જીનોયો આખો ભારત તમારા માટે ગૌરવ લે કે આ આ ચા આ ચા વિસ્તારમાં આ આ આ દીકરીનો જન્મ થયો છે કે ખૂબ કંટ્રોલ કર્યું છે ખૂબ સહન કર્યું છે ખૂબ ચડાવ ઉતાર જોયા છે અને ખૂબ સંઘર્ષ પણ કર્યો છે અને એટલા માટે ટકી રહ્યું છે અમારા ભરોસાને ક્યાંય અનાદર નહીં થાય હવે બે ભાગડી ઉપર છે ભાગડી કઈ કલંકિત ને થાય એ ભાગડી આવનાર સમયની અંદર બેન દીકરી એના નામે ગૌરવ લે કે બે એક દીકરીને રાજકારણ માં લાવી હતી એની આ પેઢી આટલી મજબૂત કરી છે એવું ગૌરવ કદાચ લેવું પડશે ને તો એમાં સંઘર્ષ કરવામાં મજૂરી કરવામાં કે ઈમાનદારીમાં ક્યાંય બાકી નહીં રાખીએ એવી આપ સૌને હું બે આ જોડીને વિનંતી કરીને ભરોસો આપું છું આપ સૌ મોટી સંખ્યામાં અહીંયા હાજર રહી દીકરીઓના પીડા હાથ શિક્ષણ માટેની સંસ્થા એ કઈ રીતે આપણે સમાજ ને થોડી વિનંતી કરે એની હું અમ સુધી વિનંતી કરું આપ સૌનો ખૂબ ખુબ આભાર